નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર 800થી 1460, ગોંડલ 1000થી 1531, મોરબી 1194થી 1494, હળવદ 1250થી 1472, જૂનાગઢ 1300થી 1422, તળાજા 1100થી 1444, રાજકોટ 1170થી 1490, બોટાદ 1311થી 1518, ધ્રોલ 1200થી 1465, કોડીનાર 1280થી 1500, ભાવનગર 1200થી 1419, અમરેલી 992થી 1481, ખંભાળિયા 1300થી 1440, મહુવા 1100થી 1395, જામજોધપુર 1211થી 1516, વિસાવદર 1225થી 1461, ધોરાજી 1250થી 1430, સાવરકુંડલા 1300થી 1430, જસદણ 1200થી 1450, કાલાવાડ 1300થી 1470, ધ્રાંગધ્રા 1256થી 1411, બાબરા 1350થી 1500, પાટડી 1200થી 1421, વાંકાનેર 1000થી 1396, ખાંભા 1205થી 1451, રાજુલા 1100થી 1450, વઢવાણ 1000થી 1410, મેંદરડા 1300થી 1442, ઉપલેટા 1100થી 1420, લખતર 1250થી 1441, પાલીતાણા 1150થી 1400, જેતપુર 1300થી 1460.